તાર બાપુ કે કે એ હાથી આલીએ ને તો બગાડી વાટેલું છે.
અમે હે ને 10 મિનિટમાં ખડની મોટલી એક વાટ લીધી. ખડ છે રૂપારું મોટું મોટું.
પૈસા તો આપ્યા જ, પછી સિવાય ઘણું બધું હમણાં યુટ્યુબે આપ્યું.
સદબુદ્ધિ આપે.
આપણા ચેનલનું નામ છે ને, આપણે આ ચેનલ જે બનાવ્યું હતું ને, તો એ હે ને આ બધી વસ્તુ મૂકવા માંડી. ખોખા હે ને આપણે આમાં બધા એમાં યુટ્યુબનો સામાન હે લગભગ.
સીતારામ બધાયની. ઓહો, કેટલા દી પછી આ તડકાના દર્શન થયા. તમે જો આ
સારું, ઘણા બધા ફાયદા થાય.
વરસાદની તડકી હોય એવું નથી લાગતું. આજ રાતે હે ને ઠાવકું એવું હરેવડો આવે ગયો તો આણી હે ને મેં બધાયને ઈણાવા ખીલા હે ને બાંધ્યા ને હરેવડો આવ્યો ને તે રમ થઈને બોલાવી દીધો ને અધૂરામ પૂરું તે આજ સવારે 5 વાગ્યા ભીં તોડાવી. તે ઓલી મોટી ટીનો રાડો રાયડો તા ઉઠે ને જોવા તા ભીં નહીં મળે. મને ખબર હતા વાં બાંધી હતી ને આંબેલી, એટલે બીજે કઈ ખેતરોમાં ન જાય. વાં પાછળ ખડ હે ને એટલે ના સરતી હતી, નિરાયતી હતી, હાકરની કડી તોડે નાખી હતી. એટલે પછી એની બાંધી ને અમારે હે ને જવાનું હે ખડ વાઢવા. ઓલે હેઠે આજથી મુરીત કરી દેવું હે. એમાં કાં હાથી હાલતા હોય ને માંડવીમાં ને કપાસમાં ને તે હેઠે બરધું સડે જાય ને તો પછી બગાડે નાખે ખડતી વાઢ્યા જેવું થેગું. થોડુંક એક હું કા કલાક એક તડકી નીકળે ને પવન ને હે ને તો થોડુંક પાણી ઉડે જાય ને પછી જઈએ તો મજા આવે વાઢવાના. રાતે હરેવડું આવ્યું હતું ને તે અટાણ મહિના એમાં પાણી ઉઠતા હે તો ઘડીક રહીને જઈએ ને તો બે મોટેલીઓ ખડીની વાઢી આવીએ.
વાટવાના.
કા ના ના, મેં આગળી નહોતી કહેતી હતી કે ઘડીક રહીને જાય હું કે હજે પાણી જરી આમ આ ખડમાં જોઈ લઈએ ને એટલે ખબર પડે છે જો આમાં પાણીના મોતિયા હોય. આવા પાણી ઉઠતા હોય ને એટલે ખડ વાઢવાની મજા ન આવે. ને આજ ભી તોડાવી હતી ને ત્યાં પાડી રણી હતી, મેં આણી ઉઠાડ્યો પછી બાપો ઉઠે ગયા. બરધો ને હે ને આ ધારિયામાં બાંધ્યા હતા, બે ઊભા હતા ને બાપા 5 વાગ્યા બે ની નીણ ખવડાવી લીધી ને હાથ થયા ને તો બારોબાર બાંધી દીધા પાણી કરીને બિસાડા બેહે ગયા જટાણમાં. તો આપણી બંટી સાટી હતી એની 3 અગદી થઈ ગયા તો હે ને જરાક તપાસ કરી આવે, ઘૂમરો મારે આવીએ જરાક. મણી હે ને વીમા વાળું લાગે, એનું કારણ હે કે થોડી કઠોર જગ્યા કેવરાવે ને મેં પેલા જો નાખી દીધી હોય ને તો ગમે ને લાગે છે. જોઈએ લાગે તો બાણ નાખે થોથા બીજું. એટલે માતા વાઢી વાઢવા આવ્યા ને આ વેલા તો કીવા ના હોય, મારો ભગવાન જાણે. ને મી હે ને આમાં ગવાર ને નાખ્યા, એ કેટલાક ઉગે ને કાં ઉગે એ જોવાનું હે. કઈ દેખાય ગવાર ના છોડવા? આ કોરા ને તોલી સાઈડ છે. તો આપણે હે ને આ પારે બંટી સાટી ત્યાં.
હાલો વાઢવામાં, હાલો વાઢવામાં.
અઠવાડિયામાં તો મુંજ નહીં ચાલે.
એટલે આ તા કામ કહેવાય, અટાણે તા ખબર ન પડે ને, આ બધી ખડની છે ને બંટી, હા, ઝીણકી કોઈ તાર તા ખડની બધું હેરખું જ લાગે, એટલે ખબર નહીં પડે ટૂંકમાં. આને જ બંટી ઉગી જો, આ ખડ છે, આ તો ખડ છે.
બંટી લગભગ આવી.
થોડીક મોટી થઈ જાય તો કઈ ખબર પડે. હા ને કાલે જો કપાસમાં મસ્ત હાથી હાલી ગયું છે, જોરદાર.
કેવો દેખાવ આવે.
હાથી વાયલા પછી છે ને કપાસ દેખાય ને. આ વાઢીઓ છે ને ગમે ના લાગે જાય. આમે વાટતા હોય ને તે નાથી આ થુંબડા નાખીએ ને તે જો આ એવડું એવડું થયું. ખડ વાઢવા ઘડીક રહીને જાઉં ને. લાવો વાઢેલા.
એનું વાટે.
આથી મુરીત કરવું ખડ વાટવાનું.
એ ઓલે હેઠે.
વાહ ઓલી કોરા.
હા. ઓલો માંડવી વાળો હેઠો, વિકાસ વાળો છે ને, એ બહુ મોટું છે. તાર બાપુ કે કે એ હાથી આલીએ ને તે બગાડી વાટેલું છે.
એ હાથી ફરાઈને માથે બળતુના પગું દેવાય.
હા હા, હું ઠીક કે પૂગે થાય.
ને આ જે હેઠો હે ને એ બળતુન સારવા રાખવાનો. કઈ આ હરી.
ઉણી ગમનો ને.
આ બધું.
પણ આમાં તો તને બનતી નથી શકે.
આ હેઠે નહીં રોડી.
હા, રોડી ચાલશે બધું સારવાર.
ઉંમર મહિનો દિવસ, કલર લીલો ને ક્યાંથી ગુમ થયેલ હે ગવાર?
મેં ગુમ કર્યા
તે જડતા ને તું કે કે ગવાર ને જડતા મને.
એટલામાં મેં ગુમ કર્યા, પણ કાંક ઉગવા તો જઈએ ને. કઈ છોડવો ને
વરસાદ બહુ થયો એટલે ન ઉગ્યો હોય કદાચ.
એવું ન હોય, વરસાદ પેલાના વાવે દીધા હતા. હાલો વાં ગોતી ઓલા ડાયડી મીડીને થળમાં લાવ્યા, કાંક તો ઉગ્યા છે ને. માઇક નથી લેવો.
હા હે બોલ.
અમે હે ને 10 મિનિટમાં ખડની મોટલી એક વાટ લીધી. ખડ શેર ઉપર મોટું મોટું અટાણે બે ત્રણ ભારીઓ વાઢી ગયું, નક્કી કરે ને આવ્યું, પણ પાણી હે ને નીકળ્યું ઉડે. અટાણે તો વાઢવાની મજા આવતી નથી. માની કાંક એક મોટલી વાઢ લઈએ ને બપોર પછી એકાથી બે મોટલી વરા હે ને તો વાઢે જાય. હું ને આથી છે ને આ હેઠો આ એટલો એ મોટો મોટો થેગો રૂપારો અહીં તા ને તો ઈ તા હે ઝીણો ઝીણો. તે એક ભારી થઈ ગઈ. માન બાપો ને બધા અહીંયા જોતા, પણ મોટલી ચડાવવા વાળું કોઈ હોતું નહીં. તે બેઠી વાટ જોવે ને જો માન બાપો અહીંયા કપાસમાં આડે ધોળ કુમરા મારે ખડ ઉપાડે મોટું મોટું. તો હાલો એ બપોર પછી વરા પીહે તો આવી હું પાછા.
અટાણે છે ને 12 વાગ્યા એ ફોટા ટીંગાડવા હતા ને તો યાદ આવ્યું કે કેટલીક વસ્તુ તો આ ઘરમાં એની પડી, કારણ કે ખરાબ ન થઈ જાય. બીજા નંબરમાં થોડીક જીગાનો અભાવ છે ને જાજુ બધું થઈ જાય એવા હાટું ની ખાસ તો કામ હે કે બગડે નહીં, ધૂળ કે હવા કે કંઈ ન લાગે એ હાટું અડધી જાજી વસ્તુ તો હે ને એમ પડી નહીં, જેમણે યુટ્યુબ તરફથી જ આપણે આવી અને યુટ્યુબ થકી અને આપણી યુટ્યુબ ફેમિલી થકી આપણી કેટલીક વસ્તુ એવી આવી તો બધા એવી જોતા હતા. તો આજ હે ને જરાક અમે જરાક યાદ કરી લઈએ તો આજે અમુક અમુક વસ્તુ તો 6-6 મહિનાથી કાઢે ગયેલ જ નથી બરોબર.
એટલે આ છે ને આ બે ફોટા ટીંગાડવાના છે, તે એના માથેથી યાદ આવ્યું.
હા,
જ્યાં હે ને ઘણા બધા એવોર્ડું હે જે આપણી મીટઅપમાં
પોરબંદર મીટઅપ થયો હતો ને જે આ રામભાઈ કર્યો હતો.
The Bharat garden
હા, ram રતન પશુ આહાર તરફથી
આ બે એવોર્ડ મળ્યા હતા.
બોલ્યું મળ્યું હતું કંઈક ઓલી સબી એ ભેરા જ આપ્યા હતા. એ તો કાં હું તું
આ ખોલતા નહીં હો, અભરકમાંથી ન કાઢ.
તો આ બે એવોર્ડ તે દુ આપ્યા હતા ને એક આ ગણપતિ બાપાની છબી
આ બે સબીઓ ને રાધે કૃષ્ણ.
ને રાધે કૃષ્ણ. તો આની તો હે ને કોથળીમાંથી કાઢ્યા જ નહીં, બે બે એમની પડી. ઘડિયાળોનો આગો થયો ઘડિયાળોનો. અને આ પણ આપણું મીટઅપનું જ છે ગિફ્ટ.
હા હા, એ છે.
ઘડિયાળ હે ને આપણી એક આ એક વધે પડે, પાછા બે મોબાઈલો હે, પછી એક આ એવડી બધી મોટી ઘડિયાળ હે, પછી કેટલું ઘડિયાળ ટીંગાડ્યું એટલે હે ને ખોખામાંથી કાઢ્યું નથી, કાઢ્યા પછી બગડી જાય.
હા, હજી ઘડિયાળ પડી. હા
અટાણે તો હવે સુમાહાનો ભેજ લાગે ને ઉનાળામાં નીકળી ધૂળ ઉડે, એટલે પછી હું હે ને અહીં
હા, માયા જોવે જો એ બધું ધીરે ધીરે આપણી રિવીલ થાય.
આમાં કામ છે?
આ આપણી રાજકોટ મહેર સમાજનું ગિફ્ટ.
આપણે નોરતામાં ગાતા નવરાત્રીમાં આ તેદું મળે ગલ હે ઘડિયાળ.
હા,
તો આ ઘડિયાળ તો હે ને હમણાં પાછું આવે જાય નવરાત્રી.
6-7 7 મહિના જેવું થઈ ગયું હે. હા
તો આ ઘડિયાળમાં કઈ છે સેલ બેલ નાખ્યો ને તેમની પેકો પેક પડી.
જા. હા,
આ ઘડિયાળ ખોટકાઈ જાય ને તે દોણો વાળો.
પછી આણો વાળો પછી આ હજે કાં પડી.
હા, એ જ એનો વારો.
આ એક
અને આ આપણે મળ્યું તું એક શામ દેશ કે નામ પોરબંદર જારો કામ હતું.
હા, ઓલો સિંગર કોમ્પિટિશન હતું તે દુ.
હા, તે મળ્યું તું આ.
હા
બધે બે પડ્યા ઘરમાં તો એને તો ઉતારે.
હા, કાં હે આજે બે
હા, ઓલા ઓલા રાજકોટના ઓલા માલદેવ બાપાના
ઓલા ફૂલડા
હાચી ને. હા, કાં ભરે ને મૂકવામાં વસ્તુ લીધી હોય તો કાં આ બધી પડી રહી અહીંની કે જ અહીંયા
આ ઉખરે દડો થઈ ગયો.
એને તો કેટલા વર્ષ એ ભેજ તો ગમે એમાં લાગે ને
કે કેટલા વર્ષ ના કઈ ને દહક વર્ષ.
આ હાટે કઈ ન થાય આગળ.
તો આપણે હે ને આપણી સમસ્ત મેર સમાજ રાજકોટ આપણે ગાતા ને 2 વર્ષ સુધી ગાતા. જે પહેલે વરી ગાતા ને તે દુ આ એવોર્ડ આપ્યા હતા, ને બીજે વરી ગાતા ને તે દુ આ ઘડિયાળની ગિફ્ટ આપી હતી હમણી. તો આ બે બહુ મસ્ત છે સ્ટાર વાળા ગિફ્ટ. ને અહીંયા માલદેવ બાપાના ફોટા છે.
નાથી આ લુગડાનો વીડિયો બનાવતી એ લોકેશન છે અટાણે.
હા, એ મારી એવું ફિલિંગ આવી ગઈ હવે.
હા, બાપો નીકળ્યા જોવા.
અને આ છે મારો સ્કેચ
સ્કેચ. હા,
જે રણજીતભાઈ બનાવ્યો હતો, જુનાગઢથી આવ્યા હતા ને મેં.
આણી કેટલા પરવા કે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા.
ના, ત્રણેક વરસ થઈ ગયા ને. એ મારો ચેનલનો લોગો હે nathi સ્પેશિયલ.
હા,
તો આવી આવી બધી જૂની જૂની યાદો તાજી કરવાની મજા આવે, હમણી દેખાડવાની મજા આવે, તમને કદાચ જોવાની મજા આવતી છે એવી અમે આહા રાખીએ. અને આ આપણી
નીરુભાઈ
નીરુબેને ગિફ્ટ મોકલાવી હતી અમારી એનિવર્સરી ડીસાથી.
ડીસા કેવું ડીસાથી કે? હા હા,
અમારી એનિવર્સરી હતી ને તે પરવાની ત્રીજે વરી 3 વર્ષ થયા પડ્યું.
પરવા ત્રીજે
હું happy anniversary my life partner.
Thank you.
તારી એની મારી એનિવર્સરી
ના, તારી એનિવર્સરી હતી, મારી નથી હો. કેણી કેણી એનિવર્સરી ઉપર આવ્યું હતું એ ખબર હે? કામ કરવું નથી એ કે તારી એનિવર્સરી, આ બર્થડે ને બર્થડેના મગજમાં કે તારો બર્થડે કે મારો બર્થડે, એનિવર્સરી અમારે નોખ નોખી છે.
એટલે મળી મળી. હા, અને અમારે કામ કહેવાય, અમારે અનમોલ અનમોલ ગિફ્ટ માસી માનું.
હા, આણી થોડો કલર હે ને ડીમ પડે ગયો, આણી તો ઝાઝા વરસ થઈ ગયા હો.
અને આનો દેખાવ નવું નવું હતું તાર કેવો મસ્ત આવતો, પણ આ ટૂંકમાં કામ કે જે વસ્તુ ગમે એવી તમે હોય બારોબાર કાઢો, વરાદી થાય એટલે એમાં થોડોક તો ફેર પડે પડે ને પડે જ, બરાબર.
જા હે ને આપણા ચેનલનું નામ હે ને, આપણે આ ચેનલ જે બનાવ્યું હતું ને આ એ તારીખ છે 28/12/2021.
એની તારીખ છે
આપણી ચેનલનો પહેલો વીડિયો મૂક્યો હતો ચેનલમાં.
5 વર્ષ થયા ને, 5 વર્ષ થયા અમે યુટ્યુબમાં આવ્યા એને.
હા,
બોલો, કઈ દીની જતા વાર લાગે, જોવો તો ખરી.
કઈ વાર નથી લાગતી.
તો બસ આવી હતી કંઈક અમારે યુટ્યુબ ને.
હજે તાજે તાજું હમણાં જોકે એ તો આપણી ખુદની જ છે જોકે, એ તો જોકે 2-3 દી પહેલાંની યુટ્યુબ થકી.
ઓહો, હા હા હા, ખુદની જ છે, પણ આ બનાવ્યું યુટ્યુબ થકી.
હા, યુટ્યુબ થકી એટલે યુટ્યુબને લીધે એમ થકી તમે
હા, લીધે એમ, નકર તો આમાં કામ કહેવાય કે
ન આવે યાદ આવે કંઈ.
યાદ ન આવે. તો આ તો તમે જોયું જ હે આગળના વિડીયોમાં, તો એ પાછું દેખાડતા.
હા, હમણાં તો 1-2 દી પહેલાં જ જોયો હે આ વિડીયો.
હા, મફત છે, એનો કઈ રૂપિયા નથી દેવા. ને આ થોડુંક ઓવર થઈ ગયો. હું આને ઈ કાં ત્રણ દીથી આને કે થોડોક ઝીણકો હતો એ મણી આણી ઓલા ઘરમાં ટીંગાડવાની મન થાય ને મૂકવાનું મન થાય, કરવું કામ મારે? ટીંગાડી તો બગડે જાય ને મૂકે દે તો દેખાય ને. કામ કરવું, શું કરવાનું થાય?
જે કરવું હોય.
તો બસ આ ઉટી તો બસ આ ઉટી અમારી કીકી યુટ્યુબની
યુટ્યુબને લીધે આ બધી મળેલ છે ને યુટ્યુબ ફેમિલીને લીધે મળેલ છે.
ગિફ્ટ.
યુટ્યુબે ઘણું બધું આપ્યું હમણાં.
તો બધાયનો ખૂબ ખૂબ આભાર દિલથી, જે આ ગિફ્ટો આપ્યા એની પણ, આપણી યુટ્યુબ ફેમિલીની પણ અને આ આપણે યુટ્યુબની પણ.
પૈસા તો આપ્યા જ, પછી સિવાય ઘણું બધું હમણાં યુટ્યુબે આપ્યું.
સદબુદ્ધિ આપે.
સદબુદ્ધિ ઘણી આપી, ઘણી જાણવાય ઘણું બધું જડ્યું, પ્રોત્સાહન ઘણું બધું મળ્યું, માનય ઘણું બધું મળ્યું.
હા, આ તો ઓલા યુટ્યુબ નું એન્ડ ન કરવાનું હોય એવું બધું નથી લાગતું.
ના ના, એવું કંઈ નથી, પણ આ તો અહીં કે કારક કારક આવી વાતો કરવી જોઈએ યુટ્યુબ જર્નીની. તો 5 વર્ષ અમારી જર્નીના પૂરા થયા છે, તો કે આજ કંઈ ઓલું નથી, વાત છે કે 5 વર્ષ થઈ ગયા.
આ હેપી એનિવર્સરી નથી યુટ્યુબની ચેનલની.
હા, ને પૈસા પણ ઘણું બધું આપ્યા છે, હમણાં ખોટું ન બોલાય. એટલી પછી હે ને ફોટો પીતે એ યાદીમાં રાખી,
પૈસા ન દેખાય પછી પૈસા ગમે એટલા હોય તો એ વપરાઈ જાય, પણ આવી જે નાની એવી યાદી હોય ને એ આપણી યાદી રહે જાય કાયમીને માટે.
બસ આ બધું યાદ રહે, કાયમીને માટે રહે. આ બધી તો યુટ્યુબ ફેમિલી આપી, પણ મેં પણ ઘણી બધી લીધી. લગભગ 3 વર્ષ પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો. આજે આજે લાઈન કરી હતી આખી આખી.
ઓય હા,
તો એને હું તમને જરાક અટાણે બધા ખોખા બતાવતા. મને હે ને ખોખા હસાવવાનો બહુ શોખ. વસ્તુ લીધી હોય એ વસ્તુનું ખોખું એક બને ત્યાં સુધી એક વાર હસાવવાનું.
તુણી તુણી શોખ છે તારસથી હે છે, ભાવ નથી પૂછતો કોઈ દી.
હા, તો હા, ભાવ કે કબાટમાં મૂક્યા જવું તમને દેખાય.
કોઈ દી મુઈકા ટીમની પડ્યા ન રહે એ. હા, તો
આજા ખાલી થઈ ગયું. આ કબાટ ખોલીએ ને આપણી, આમાં જરાક અટાણે સુમાહામાં હે ને હવા લાગે જાય જરાક. જ્યાં આખે આખા ખોખા હે ને આપણે આમાં બધા એમાં યુટ્યુબનો સામાન છે લગભગ. એરડો પડ્યા ને 2 માઇક ને આટલા મોબાઈલ, 1 2 3 4 મોબાઈલના ખોખા, પાવર બેંકના ખોખા, પછી આ ઠેલો, આ પણ માસીમાં ગિફ્ટ આપ્યો હતો. જો હજી અમુક અમુક વસ્તુ તો જે હે ને પડી એની. પછી એક આ ટ્રાયપોડ, પછી એક આ ટ્રાયપોડ પડ્યો, પછી એને કટાઈ ગયો, એ 4-5 વર્ષ થઈ ગયા એની. આ તો આ બધી વસ્તુ હે ને થોડીક તાજી થાય, થોડીક મજા આવે, થોડુંક યાદ આવું આવે, ઘડીક વાર જોઈએ તો હે ને એ સમય યાદ આવે. જ્યારે વસ્તુ કોઈ દીધી હોય ને આપણે જોઈએ ને પાછી, તો એ સમયમાં યાદ આવે આપણે, એવું થાય અટાણે. એવા બધું હે ને હું નાથીને મૂકવા લાગા તો એ હે ને આ બધી વસ્તુ મૂકવા માંડી. બાપા માને હાલે છે હરિહર ગવાર ને બટેટા.
હા, ગવાર બટેટા શાક છે.
હા હાલો, એ હે ને અમે ખાઈ લઈએ. ને અમે આવ્યા આ ઓહરીમાં ખાવા, ઓહરીમાં ફરિયામાં.
ઓહરી કહેવાય, હરિયું ન કહેવાય, એ ઓહરી કહેવાય.
હા ઓહરી તો ઓલી કામ કરે એ તો. હાલો ખાઈ લઈએ. પવન મસ્ત આવે ને માખીનો ત્રાસ ઓછો છે.
એ હે ને હાથમાં થેપલા ખાય માખી જાહે ત્યાં સુધી આની ભાત રહેવાની છે.
હમ બરાબર.
3 વાગ્યા અટાણે ને કાલું નજીક 2 વાગ્યામાં આપણે હાથી જોડે દીધું. બાપુ આપતા હતા એ મારે જવાનું છે. જો હું તમને બતાવું, જો આ રીતે આ હે ને બે બે બેવડી રાખે ને માથે હે ને ટેપ પટ્ટી ચોંટાડી દીધી. એટલે આમાં હે ને બને ત્યાં સુધી એ ભેજ લાગે એવું લાગતું નથી મને. સવાર સુધી તો માન વ્યવસ્થિત રીતનું વાતાવરણ, તા પાછું અટાણે કામ કરે. ને એક આ ખાસતા લઈ આવ્યો કડી ભીંસની, કામ કે જે ઓલે ઉપરથી ઓલો હાંધો લાગે ને હાકરમાં એ જ તૂટે ગયો હતો. એટલે એક આ શેડો ને એક આ શેડો, આ રીતનો બે કોરા શેડો રહે ને એટલે હાંધો લાગી જાય. રાતે તોડાવી સાટા આવે હું વેલેરો જા, નકર ધોરીડા હે ને ફખણા નહીં રે, મેં નો ન ગમે ને એને. બધાય મસ્ત હકાઈ ગયું. એ ખાલી 7-8 ઉથલું હે. માંડવીમાં એટલું બધું કંઈ હે નહીં ને એની ઉપાધિ પણ હે, ઉપાધિ મેં નથી કપાસની, પાસ્તર કપાસની હવે એટલું રહ્યું ખાલી. બહુ મસ્ત રીતે દેખાવ આવે, હાઈ ક્લાસ. એ જો એટલું રહ્યું એવા માંડવી હે ના સુધી, એટલે 7 કે 8, 7 કે 8 ઉથલું જેવું હે. જો જો તરા હું મો કર્યું નો હાકવા દીધું અમને, મેં આવ્યો બે ફામ.
ખાલું સારું હતું, મેની પાટીનો અટાણે અટાણે આવ્યો પાછો.
અટાણે સારું, અટાણે હારા સારું
આ જરૂરી ને
વહેલું હાથી જોડવાનો કેટલો ફાયદો? જો એક વાગ્યા હાથી જોડ્યો તો જાજુ હકાય.
હે.
હા, ને આમાંય ભીજાણોથી બધે લીલાડો હાલ લીધો ને બધે નાખે જાય.
સરસ લ્યો, thank you thank you.
ખાલી ત્રણ તૈયાર કરવી ને આની બાજુ ઊભા રહી.
ને તે મોટું બધું હરેવડું હે, રાઈટી હે ને એવડું બધું હરેવડું જાવ્યું હતું. ને મારે હે ને દરાય બાજરો દરવા નાખ્યો ઘંટીમાંથી, હળે રાટિયું થાય. હું કે ભીંજાણો તે હારે લીધું તે ભેરા ભેર નિર્ણય કરી દે. વાગે ગા હટાણે 3:30માં 10ની વાર હે. ને બરધું ને બાંધ્યા ધારિયામાં.
એ નથી મેં વહ્યું ને એની તો કામ મલો કર નાખ્યું.
હા, કામ અલગ કરી નાખ વાઢિયું હાર્યું હાટીને એક ઉથલ લઈને ધોઈ રહ્યો તો મેં વરહે.
હાથી એક વાગો પછી, હા, એક ઉથલ હાથી નું વરાઈ ગયો, પછી વાટ્યું ખાર્યું બળતુની થઈ ઝારિયા બાંધી દીધા.
હા, બસ નીણ નાખી. હમ.
એ હું તો ઓલી રીતનું નાખે કાકા કાકા કેટલું કામ કરી નાખ્યું આપણે હા ભેરું ભેરું.
મેં તો આવ્યો નહીં, શકરપારા ખાઈએ.
100 વાગે ગયા હટાણે ને આજ છે ને બપોર પછીથી વાળો ટપ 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 યુ પોરે પોરે ચાલુ થઈ ગયું.